પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાની 17મી સપ્ટેમ્બરે વર્ષગાંઠ હતી, એ નિમિત્તે ગુજરાતમાં 3 દિવસની મુલાકાતે હતા. એવા સમયે ભાજપના એક દિગ્ગજ નેતાએ એક એવો પત્ર વાયરલ કર્યો કે જેને કારણે રાજકારણની અંદર ગરમાટો આવી ગયો. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી એવું જોવા મળી રહ્યું છે કે આંતરિક જૂથવાદ સામે આવી રહ્યો છે અને તે પણ એવા સમયે કે તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાની 17મી સપ્ટેમ્બરે વર્ષગાંઠ હતી, એ નિમિત્તે ગુજરાતમાં 3 દિવસની મુલાકાતે હતા. એવા સમયે ભાજપના એક દિગ્ગજ નેતાએ એક એવો પત્ર વાયરલ કર્યો કે જેને કારણે રાજકારણની અંદર ગરમાટો આવી ગયો. અને આ પત્ર કોઈ સરકારી અધિકારીઓ માટે કે કોઈ કામ માટે કે ગુજરાતના વિકાસ માટે એના માટે નહોતો, પરંતુ આ પત્ર હતો જૂનાગઢના ભાજપ પ્રમુખ માટે. એટલે આ આંતરિક જૂથવાદ છે એની ચરમસીમા કહી શકાય, કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની હાજરીમાં આ પત્ર વાયરલ કરવો એ એક મોટી ઘટના માનવામાં આવી રહી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તાજેતરમાં 15, 16 અને 17 3 દિવસ ગુજરાતની મુલાકાતે હતા. 17 સપ્ટેમ્બરે એમની વર્ષગાંઠ હતી અને 16 સપ્ટેમ્બરે એમને સન્માનવાનો કાર્યક્રમ હતો, કારણ કે ત્રીજી વખત પ્રધાનમંત્રી બન્યા પછી તેઓ ગુજરાત પહેલીવાર આવ્યા એટલે ભાજપના લોકોએ એમને સન્માન કર્યું. હવે પ્રધાનમંત્રી મોદી જ્યારે ગુજરાતની અંદર હતા એવા સમયે ભાજપના દિગ્ગજ નેતા જવાહર ચાવડાએ સોશિયલ મીડિયામાં એક પત્ર વાયરલ કરી દીધો અને એ પત્ર એમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નામે લખ્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સંબોધન કરીને એ પત્ર એમણે લખેલો હતો અને આ પત્રની અંદર કોઈ સરકારી અધિકારીની ફરિયાદ નહીં હતી કે કોઈ બીજા ગુજરાતના કામો વિશે કોઈ વાત નહોતી કરવામાં આવી, પરંતુ જૂનાગઢ ભાજપના એક પ્રમુખની સામે ફરિયાદ કરવામાં આવી હતી. તો જવાહર ચાવડાએ પત્રની અંદર એમ લખ્યું કે ભાજપમાં એક એવો નિયમ છે કે એક વ્યક્તિ, એક હોદ્દો અને 3 વર્ષનો કાર્યકાળ. આ જે નિયમ છે એ બધા કાર્યકરો અને હોદ્દેદારો પાળતા હોય છે, પરંતુ લાગે છે કે જૂનાગઢની અંદર આ નિયમ પાળવામાં આવતો નથી. જૂનાગઢ અપવાદરૂપ છે. એમણે જવાહર ચાવડાએ નામ સાથે લખ્યું કે જૂનાગઢ જિલ્લાના ભાજપ પ્રમુખ તરીકે કિરીટ પટેલ છેલ્લા 9 વર્ષથી આ હોદ્દો સંભાળે છે અને એની સાથે સાથે 3 હોદ્દા પર સવારી કરે છે. જવાહર ચાવડાએ એમ લખ્યું કે એક જિલ્લા પ્રમુખ, બીજા બેંકના પ્રમુખ તરીકે અને માર્કેટિંગ યાર્ડના પ્રમુખ તરીકે કિરીટ પટેલ સેવા આપે છે, પરંતુ એમની સામે કોઈ પગલાં લેવામાં આવતા નથી.
હવે આ પહેલાં બી ગુજરાતની અંદર ગ્રુપિઝમ સામે આવેલું, જ્યારે ઇફકોની ચૂંટણીમાં જયેશ રાદડિયાએ ઝંપલાવેલું. ઇફકોની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીએ એક ઉમેદવારને મેન્ડેટ આપેલો, પરંતુ આમ છતાં પણ જયેશ રાદડિયાએ ચૂંટણીની અંદર ઝંપલાવેલું અને ચૂંટણી જીતેલા બી ખરા. એટલે તે વખતે સૌરાષ્ટ્રના રાજકારણની અંદર ભારે ગરમાટો આવી ગયેલો, કારણ કે જયેશ રાદડિયા, દિલીપ સંઘાણીનું એક આખું ગ્રુપ બની ગયું હતું અને બીજી તરફ CR પાટીલની સામેનું ગ્રુપ હતું. એટલે સૌરાષ્ટ્રની અંદર એ બંને ગ્રુપોની અંદર ભારે ખેંચતાણ ચાલી હતી. હવે જવાહર ચાવડાએ આ જૂનાગઢનો ઇસ્યુ ઊભો કરીને ફરીથી એક વખત વિવાદ ઊભો કર્યો છે. આ જવાહર ચાવડાએ થોડા સમય પહેલાં મનસુખ માંડવિયાની સામે પણ મોરચો માંડેલો હતો. હવે આ જે ભાજપના નેતા જવાહર ચાવડા છે એ જૂનાગઢ જિલ્લામાં આહિર સમાજની અંદર એક મોટું નામ ગણાય છે અને એમનો જન્મ 20 જુલાઈ 1964માં રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભાડજલિયા ગામમાં થયો હતો. જોકે આ જવાહર ચાવડા છે એ મૂળ તો કોંગ્રેસી નેતા છે અને કોંગ્રેસમાં એમનું મોટું નામ હતું, કારણ કે કોંગ્રેસે એમને 1990, 2007, 2012 અને 2017 વિધાનસભાની ચૂંટણીમાં ટિકિટ આપેલી અને બધી વખત જવાહર ચાવડા આ ચૂંટણી જીતીને ધારાસભ્ય બનેલા. પણ 2019માં જવાહર ચાવડા ભાજપમાં જોડાયા, પરંતુ 5 વર્ષ થયા હજુ જવાહર ચાવડાને ભાજપમાં આવ્યા પછી કોઈ સંતોષ થયો એવું લાગતું નથી, કારણ કે એમના આવ્યા પછી સતત તેઓ ભાજપના જ નેતાઓની સામે આંગળી ઉઠાવી રહ્યા છે. પહેલાં મનસુખ માંડવિયાની સામે આંગળી ઉઠાવી અને હવે જૂનાગઢ ભાજપના પ્રમુખ કિરીટ પટેલની સામે આંગળી ઉઠાવી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.